હેલો મિત્રો, gset પરીક્ષા બે હજાર ચોવીસ પેપર બે કોમર્સ બજાર સંચાલન માર્કેટિંગ મેનેજમેન્ટના ખૂબ જ અગત્યના ટોપિક વિવિધ માર્કેટિંગ અભિગમ અથવા વિભાવનાઓ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું, જેમાંથી દરેક પરીક્ષામાં એક પ્રશ્ન ફરજિયાત પૂછવામાં આવે છે. સૌપ્રથમ છે પ્રોડક્શન અથવા ઉત્પાદન અભિગમ, જેમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઓછામાં ઓછા ભાવે વિપુલ પ્રમાણમાં ઉત્પાદન કાર્ય કરવું એને કહેવામાં આવે છે પ્રોડક્શન અથવા ઉત્પાદન અભિગમ. આ અભિગમનો મુખ્ય હેતુ માત્ર પ્રોડક્શન એટલે કે ઉત્પાદન વધારવાનો છે, જેથી ઉત્પાદન પેદાશ છે એની કોઈ પણ પ્રકારની અસર અછત ન રહે. ત્યાર પછીના અભિગમ વિશે વાત કરીએ તો પેદાશ અભિગમ, કે જેમાં ગુણવત્તા, કિંમત, ડિઝાઇન, પેદાશ અને પ્રદર્શનમાં સતત સુધારાલક્ષી ગ્રાહક કેન્દ્રિત અભિગમ છે, કે જેમાં ગ્રાહકની ઈચ્છા અને માંગ અનુસાર પેદાશની ડિઝાઇન વગેરેમાં સતત ને સતત સુધારો કરવામાં આવે છે. આ અભિગમને કહેવામાં આવે છે પેદાશ અભિગમ. ત્યાર પછીનો જોઈએ વેચાણ અભિગમ. તો ગ્રાહક, ગુણવત્તા, કિંમત વગેરે કોઈપણ પરિબળોને ધ્યાનમાં લીધા વિના માત્ર વેચાણ વધારવા ઉપર જ ફોકસ કરવામાં આવે છે અને તે હેતુ માટે જ માર્કેટિંગ કરવામાં આવે છે. આધુનિક સમયમાં આપણે જોઈએ છીએ કે વેચાણ વધારવા માટે લોભામણી જાહેરાતનો ઉપયોગ કરવામાં આવે છે. જે જાહેરાતમાં દર્શાવેલ હોય તેવું કોઈ પણ બાબત પ્રોડક્ટમાં હોતી નથી. તો આ એક વેચાણ અભિગમનું જ ઉદાહરણ ગણી શકાય. ત્યાર પછીનો અભિગમ છે સામાજિક અભિગમ. તો એના નામ પ્રમાણે જ ગુણ ધરાવે છે. તેમાં સામાજિક અને નૈતિક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જ ઉત્પાદન કે ઉત્પાદનની કોઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, જેમાં સમાજ અને સમાજની સુખાકારી કે સમાજ કે પર્યાવરણને નુકસાન ન થાય એ બાબતનું પણ ધ્યાન રાખવામાં આવે છે. આ અભિગમની અંદર સમાજના કલ્યાણ અને સુખાકારીમાં વધારો થાય એવા પ્રયત્ન કંપની દ્વારા હાથ ધરવામાં આવે છે, જેમ કે એની સુખાકારી માટે શાળા અને દવાખાનાનું નિર્માણ કરવું. ત્યાર પછી છે માર્કેટિંગ અભિગમ. તો ખૂબ જ પ્રચલિત અને આધુનિક અભિગમ છે, જેમાં હરીફો કરતાં વધુ સારી સેવા કે ગુણવત્તા આપીને ગ્રાહક વર્ગ વધારવાનો પ્રયત્ન કરવામાં આવે છે.
જેમાં જાહેરાત, અભિવૃદ્ધિ, પ્રસિદ્ધિ, વ્યક્તિગત વેચાણ આ બધા માધ્યમોનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી વધુને વધુ ગ્રાહક વર્ગને આકર્ષિત કરી શકાય. ત્યાર પછીનો અભિગમ છે સર્વગ્રાહી અભિગમ, જેને હોલિસ્ટિક અભિગમ તરીકે પણ ઓળખવામાં આવે છે. હોલિસ્ટિક અભિગમની અંદર ઉત્પાદકતા એટલે કે ઉત્પાદન વધારવા ઉપર, પેદાશ ઉપર, ત્યાર પછી એના માર્કેટિંગ ઉપર, સમાજ કલ્યાણ, સુખાકારી, માર્કેટિંગ, નૈતિકતા વગેરે તમામ બાબતો છે એની ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો સર્વગ્રાહી કે હોલિસ્ટિક અભિગમ એટલે ઉપરના જે તમામ અભિગમો છે એને એકસાથે સાંકળી લેવામાં આવે તો એ સર્વગ્રાહી અભિગમ ગણાય છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.